નમસ્કાર, હું અલ્પેશ જાની, અધ્યક્ષ, રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, કચ્છ ગ્રાન્ટેડ માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક સંવર્ગ તેમજ સહસંગઠન મંત્રી પ્રાંત. આજરોજ કચ્છ ગુજરાતના અગ્રણી સમાચાર માધ્યમોમાંની એક માં આશાપુરા ન્યૂઝ ચેનલ અઢાર વર્ષની ગૌરવશાળી યાત્રા પૂર્ણ કરીને ઓગણીસમા વર્ષમાં જ્યારે મંગલ પ્રવેશ કરી રહ્યું છે, ત્યારે આ વિશેષ પ્રસંગે મારા મિત્ર જયમલસિંહજી જાડેજા તેમજ તેમની સમગ્ર ટીમને હાર્દિક અભિનંદન સહ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ અઢાર વર્ષની યાત્રા એ માત્ર એક ઉલ્લાસ જ નહીં, પરંતુ અનેક પડકારો અને સિદ્ધિઓની ગાથા છે. આજે માં આશાપુરા ન્યૂઝ ચેનલ લોકોના વિશ્વાસપાત્ર માધ્યમ તરીકે આગળ વધ્યું છે, ત્યારે નવા વર્ષના પાવન પ્રસંગે એવી આશા રાખીએ કે પત્રકારત્વના સિદ્ધાંતો નિર્ભયતા અને પારદર્શકતા સાથે આગળ વધે, હંમેશા સત્યની સાથે રહી એક નવી ઊંચાઈને પ્રાપ્ત કરે એવી મા આશાપુરાના ચરણોમાં અંતઃકરણપૂર્વક પ્રાર્થના કરી મા આશાપુરા ન્યૂઝ ચેનલની સમગ્ર ટીમને પુનઃ ઓગણીસમા વર્ષના મંગલ પ્રવેશ માટે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.